હું છું parmarsubhash, S P online tuition ક્લાસીસમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટર વન, સંચાલન એટલે શું અને સંચાલનનું મહત્ત્વ વિશે આપણે ભણવાનું છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, સંચાલનનું મહત્ત્વ વિશે જોઈએ. તો તમારા માટે એક સરસ મજાની એક ચાવી લઈને આવ્યો છું સંચાલનના મહત્ત્વની. તો દરેક સારા ધંધા માટે દરેક સારા ધંધા માટે સારા નફો એ ધ્યેય છે. તો દરેક ક્ષેત્રમાં તો દરેક ક્ષેત્રમાં જરૂરી. બીજું સામાજિક લાભ, ત્રીજું છે રાષ્ટ્રીય હેતુ, ચોથું છે ધંધાની સફળતા માટે ઉપયોગી, પાંચમું છે સાધનોનો ઇષ્ટતમ ઉપયોગ, છઠ્ઠું રોજગારીની તકોમાં વધારો અને સાતમું છે નફામાં વૃદ્ધિ અને આઠમું ધ્યેય સિદ્ધિ. પ્રશ્ન નંબર ત્રણ, સંચાલન એક વિજ્ઞાન છે. સંચાલન એક વિજ્ઞાન છે. તો વિજ્ઞાન એટલે વ્યવસ્થિત અને વિશિષ્ટ પ્રકારનું જ્ઞાન, જેમાંથી નિયમો, સિદ્ધાંતો અને કાર્યકારનો સંબંધ સ્થાપી શકાતો હોય. પ્રશ્ન નંબર ચાર, સંચાલન એક કળા છે. તો કળા એટલે કાર્ય કરવાનું વ્યક્તિ નિપુણ કે કૌશલ્ય, આવડત, બુદ્ધિ ચાતુર્ય વગેરે એ કળા દર્શાવવામાં આવે છે. પ્રશ્ન નંબર પાંચ છે, સંચાલન એક વ્યવસાય છે. તો કોઈ પણ ક્ષેત્રનું વિશિષ્ટ જ્ઞાન પ્રાપ્ત કરી તેનો તે જ્ઞાનનો લાભ સમગ્ર સમાજને આપવામાં આવે અને તેના બદલામાં સમાજ પાસેથી ફી લેવામાં આવે તેવી પ્રવૃત્તિને વ્યવસાયિક પ્રવૃત્તિ કહેવામાં આવે છે. સંચાલન, બજારીય સંચાલન એટલે શું? તેને ચાર પ્રક્રિયા વર્ણવો. તો બજારીય સંચાલન એટલે માલ કે સેવાના ઉત્પાદક પાસેથી ગ્રાહકો સુધી પહોંચવાની પ્રક્રિયાને બજારીય સંચાલન કહેવામાં આવે છે. તો એની અંદર પેદાશ, કિંમત, વિતરણ અને અભિવૃદ્ધિ ચાર પ્રક્રિયાઓ છે.
ટોટલ કેટલી પ્રક્રિયાઓ છે? ચાર પ્રક્રિયાઓ છે. અને અભિવૃદ્ધિ. માનવ સંસાધનના સંચાલન. તો ધંધાકીય એકમમાં કામ કરતા કર્મચારીઓનું કૌશલ્ય, જ્ઞાન, બુદ્ધિ, ગમો અણગમો, વ્યક્તિગત વિકાસ જરૂરિયાત વગેરે જેવી તમામ બાબતોને ધ્યાનમાં લઈ તેને કંપનીના ઉદ્દેશ્યો સાથે સાંકળીને ધંધાને સફળતા તથા નફાકારકના માર્ગે લઈ જવાની સમગ્ર પ્રક્રિયાને માનવ સંસાધન કહેવામાં આવે છે. નાણાકીય સંચાલન ટોટલ ચાર. પહેલું છે માર્કેટિંગ સંચાલન, બીજું છે માનવીય સંસાધન. નાણાકીય સંચાલનની અંદર એટલે કે નાણાંના કાર્યોનું સંચાલન. નાણાકીય કાર્ય એટલે નાણાં મેળવવાનું, નાણાંનો ઉપયોગ કરવાનું, આવકની ફાળવણી કરવાનું કાર્ય ધ્યેયપૂર્ણ અને કાર્યક્ષમ રીતે થવું જોઈએ. ચોથું છે ઉત્પાદન સંચાલન. ઉત્પાદન સંચાલન ઉત્પાદન સંચાલન એટલે ઉત્પાદનનું આયોજન કરવાની, કાર્યક્રમ નક્કી કરવાની અને સંકલન સાધવાની, દોરવણી આપવાની અને અંકુશ રાખવાની પ્રક્રિયા એક પ્રક્રિયા છે. તો આ બજારી સંચાલનના ચાર મહત્ત્વના મુદ્દાઓ છે: માર્કેટિંગ સંચાલન, માનવ સંસાધન, નાણાકીય સંસાધન અને ઉત્પાદન સંચાલન. માર્કેટિંગ સંચાલનની અંદર ચાર પ્રક્રિયાઓ છે: પેદાશ, કિંમત અને અભિવૃદ્ધિ. તો આ હતા આપણા ચેપ્ટર વનના મોસ્ટ આઈએમપી પ્રશ્નો. હું આશા રાખું છું કે આપને આની અંદર સમજ પડી હશે. જય હિન્દ, જય ભારત. અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.